ભેગા થયા છે ત્યારે આવા પાવન અવસરે અમે શરૂઆતમાં જ વાત કરી કે આવા નવા સોપાનો અનિલભાઈ સર કરતા રહે, ઘણા બધા સર કર્યા છે, પણ આવા હજારો કાર્ય કરતા રહે અનિલભાઈ, એના માટે આપણે બધા જ તાળીઓથી વધાવીએ અનિલભાઈના અને એમના પરિવારને. લક્ષ્મી જીવારો નજર ઉતારો આજ મોરે પિયા ઘર આજ મોરે પિયા ઘર. જગદંબા તું જોગણી અને મારી જપીએ તિહારા દા, અખંડ તારા દીવડા બળે, અખંડ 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 માગે. એ જગદંબા અખંડ તારા દીવડા બળે, પરગટ આપવા પરગટ આપવા. સાહેબ, નવરાત્રીનું આ પર્વ છે ત્યારે તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. એ તને ચારે તે જુગમાં વખાણી મોરી માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. હા ગોકળ, એ તને પેડા તે યુગમાં જાણી મોરી માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
એ તું શંકર ઘેર પટરાણી મોરી માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. ઓ માતુ રાવણ કુલ રોલ નારી મોરી માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. એ મા તારો ગરબો જ્યાં કમજો, ઉડે રંગ જો પાવાગઢની પોલ મારે લો. મા તારો એ મા તારી ચુંદડી રાતી ચોર, ઉડે રંગ ચોર પાવાગઢની પોલ મારે લો. પાવાગઢની પોલ મારે લો, પાવાગઢની પોલ મારે. એ સર સર પર સધારી અમર કરી અનુસર, સર સર પર સદર અમર કર અનુસર કર કરવર કરમેલ કરે હરિ હર સુર અવર અચર અધિમન હર પર પર અધિવર હર કરે. લેકટ મુકુટ શિર સાવર કાન રાઉત પટ ભારર હરર પદ કુંડલ રંગ ભર સુંદર શ્યામ રમે રે જીરે રંગ ભર સુંદર શ્યામ રમે રે જીરે રંગ ભર સુંદર શ્યામ રમે રે જીરે રંગ ભર સુંદર શ્યામ રમે ધિંદાક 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 ધા ધ ધીન તા ધા ધ ધીન તા ધ ધીન તા ધા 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 ધા.
બે હાથ ઊંચા કરી અને જોરદાર તાલીઓથી જયદેવભાઈ ગોસાઈ અને એમની સમગ્ર ટીમને આપણે વધાવીએ. આજે શ્રી સૌરાષ્ટ્ર નાગરિક શરાફી સહકારી મંડળી બગસરાની આ પંદરમી વાર્ષિક સાધારણ સભામાં આજે એક ત્રિવેણી સંગમ જોવા મળ્યો છે. આ મંડળીના ચેરમેન શ્રી અનિલભાઈ વેકરિયા સહકાર પ્રેમી છે, સરકાર પ્રેમી છે અને સંગીત પ્રેમી પણ છે. આ ત્રિવેણી સંગમમાં ઉપસ્થિત આપ સૌ માનવંતા મહેમાનો અને સભાસદોનું તાલીઓથી આપણે સ્વાગત કરીએ છીએ, અભિવાદન કરીએ છીએ. અને હવે હું વિનંતી કરીશ આમંત્રિત તમામ મહેમાનો મિત્રો, સંસ્થા એ આપણું સૌનું ઘર છે. પ્રત્યેક સભ્ય છે એના ઘરના નગર હાસ્ય અને વિશ્વાસના રંગે રંગાયેલું આ પરિસર બગસરાના આંગણે આજે સંસ્થાનું નવનિર્મિત બિલ્ડિંગ બગસરાને ભેટ રૂપે પ્રાપ્ત થયું છે, ત્યારે સૌ તાલીઓથી આ અવસરને આપણે વધાવીએ. માણસને માણસ સાથે જોડવાનો આ પુલ જ સહકાર છે. માણસને માણસ સાથે જોડવાનો આ પુલ સહકાર છે. સંસ્થા એ સેવા અને શ્રદ્ધાનો આધાર છે. આજે પંદરમી વાર્ષિક સાધારણ સભામાં પંદર વર્ષની ઉજવણીનો એક સુંદર અવસર છે, ત્યારે સૌરાષ્ટ્ર નાગરિક શરાફી સહકારી મંડળીમાં ઉપસ્થિત આપ સર્વે ભાઈઓ બહેનોનું ખૂબ ખૂબ સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. સહકારની માટીમાં બીજ વાવનાર અને સમર્પણથી તેને સમગ્ર સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના સીમાડાઓ વટાવીને અમદાવાદની ભૂમિ, આ ગુજરાતનો આર્થિક પાટનગર એવું અમદાવાદ શહેરની ભૂમિમાં પણ પ્રગટાવનાર આજે આ સંસ્થા એક નાનકડા છોડમાંથી વિશાળ વટવૃક્ષ બની અને સૌ સભાસદોના હિતમાં અનેક કલ્યાણકારી નિર્ણયો લઈ મહેમાનો, મહાનુભાવો, દરેક શાખાના બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓ, આદરણીય સભાસદ ભાઈ બહેનો, આપ સર્વના સાથ સહકાર અને આ સહકારના પથ પર ચાલનાર આપ સૌ સાથે મળી અને આજની